તમારા ઘરનું લાઈટ બિલ જો 9,24,254 રૂપિયા બાકી છે તેવો મેસેજ આવ્યો તો તમારી શું હાલત થાય? વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં રહેતા મૃત્યુંજય સાથે આવું જ કંઈક બન્યું. અધધ...9.24 લાખ રૂ. લાઈટ બિલ! વડોદરામાં MGVCLએ સ્માર્ટ મીટર લગાવ્યું ને મોબાઈલમાં મેસેજ આવતા ગ્રાહકના પગ નીચેથી જમીન ખસકી. સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. વડોદરામાં પ્રીપેડ સ્માર્ટ મીટરનો વધુ એક ગોટાળો સામે આવ્યો છે, જેમાં સ્માર્ટ મીટર લગાવ્યા પછી વ્યક્તિને 9.24 લાખનું બિલ બાકી હોવાનો મેસેજ આવ્યો હતો. મહિને 1300થી 1400 બિલ ભરતા નાગરિકને 9.24 લાખનું બિલ બાકી હોવાનો મેસેજ આવ્યો છે. MGVCLએ રોજના 5000 લેખે બિલ ભરવાનો મેસેજ કર્યો હતો. આ બાબતે મૃત્યુંજય ગરને જણાવ્યું હતું કે હું ચિત્તરંજન મુખર્જીમાં ઘરમાં ભાડે રહું છું. મારું 2 મહિનાનું વીજ બિલ 1500થી 2000 આવે છે, પણ આ વખતે સ્માર્ટ મીટર લાગ્યા બાદ મારા ઉપર મેસેજ આવ્યો કે તમારું રૂપિયા 9.24 લાખનું બિલ બાકી છે. આવો મેસેજ આવતા જ હું ચોંકી ઉઠ્યો, તેમજ આ બાબતે MGVCLને પણ રજૂઆત કરી છે.
फ्लैट 596/26 में चित्तरंजन मुखर्जी के घर में भाड़े रहता हूँ। मेरा एवरेज बिल एवरी 2 मंथ्स 1500 से 2000 आता है, पर इस बार स्मार्ट मीटर लगने के बाद मेरे पास मैसेज आया 9,24,254 का आउटस्टैंडिंग है। तो ये सरप्राइजिंग है, प्लीज़ इसको रिजॉल्व करिए।
આજે એક સોશિયલ મીડિયામાં અને પ્રચાર માધ્યમોમાં એવો એક મેસેજ ફરતો થયો છે કે કોઈ એક ગોરવાના ભાઈને ત્યાં MGVCL દ્વારા 9,24,000 રૂપિયાનું બિલ આપવામાં આવ્યું છે. તેની ખરી હકીકત આ મુજબ છે. જ્યારે આપણે મીટર રિપ્લેસમેન્ટ કરવા જઈએ છીએ ત્યારે જૂનું જે મીટર છે એનું છેલ્લું રીડિંગ લઈને એની આપણે ફોટો પાડીને એ સિસ્ટમમાં એન્ટ્રી કરીએ છીએ અને એને ફોટા ઉપરથી એક ડેટા એન્ટ્રી કરવાની હોય છે, જેના આધારે પછી આગળના જૂના ચાર્જની ગણતરી, બાકી ચાર્જની ગણતરી થતી હોય છે. તો આ કિસ્સામાં ડેટા એન્ટ્રીમાં ભૂલ થવાના કારણે જે ચાર્જ છે એ વધારે ગણાઈ ગયો હતો અને જે ધ્યાને આવતા, સિસ્ટમના ધ્યાને આવતા અને આપના માધ્યમથી પણ ધ્યાને આવતા એને અમે સુધારી લેવામાં આવ્યો છે અને એની સામે કન્ઝ્યુમરને જે બેલેન્સ છે એ 1073 રૂપિયા જે છે એ ગ્રાહકના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે બેસિકલી જે છેલ્લું મીટર રીડિંગ લીધું હતું એ વખતનો ત્યાં સુધીનો જે વપરાશ હતો અને એની સામે જે સિક્યુરિટી ડિપોઝિટ અમારી પાસે જમા હતી એ સિક્યુરિટી ડિપોઝિટ આપણે એડજસ્ટ કરતા 1073 રૂપિયા જે ક્રેડિટ કરવાના બાકી રહેતા હતા એ ગ્રાહકના ખાતામાં જમા કરાવી દેવામાં આવ્યા છે. એટલે આ જે ભૂલ હતી, માનવીય ભૂલ, તેનું નિરાકરણ લાવી દેવામાં આવ્યું છે. અને આ પ્રકારના જે અન્ય કિસ્સાઓ હજુ સુધી કોઈ ધ્યાનમાં આવ્યા નથી, પણ આ પ્રકારના જો અન્ય કિસ્સા અને સિસ્ટમમાંથી અમે ચેક કરી જ રહ્યા છીએ, આ પ્રકારના પણ જો કોઈ અન્ય કિસ્સા ધ્યાનમાં આવશે તો તેને પણ તાત્કાલિક સુધારી લેવામાં આવશે.